માત્ર 7 વર્ષની માસૂમ ઉંમરે દીકરીને દીક્ષા અપાવવા તલપાપડ થયેલી માતાને સુરતની ફેમિલી કોર્ટે લપડાક આપી છે. કોર્ટે માતાને આદેશ કર્યો છે કે 7 વર્ષની દીકરીને દીક્ષા નહીં અપાવવામાં આવે તે મુજબની એફિડેવિટ માતાએ કોર્ટ સમક્ષ કરવાની રહેશે. કોર્ટના આદેશને પગલે હાલ પૂરતો 7 વર્ષની બાળકીને દીક્ષા અપાવવા મામલામાં સ્ટે લાગુ પડી ગયો છે. આગામી 7મી ફેબ્રુઆરીના રોજ મુંબઈ ખાતે સામૂહિક દીક્ષા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતની મહિલા દ્વારા પોતાની માત્ર 7 વર્ષીય પુત્રીને દીક્ષા અપાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જોકે આ નિર્ણયની વિરુદ્ધ માસૂમ પુત્રીના પિતાએ સુરતની ફેમિલી કોર્ટમાં પત્ની વિરુદ્ધ અરજી દાખલ કરી હતી. સમગ્ર શહેરમાં આ ઘટનાને પગલે ભારે ચર્ચા ઉઠવા પામી હતી. 7 વર્ષ પહેલા આ મામલે વિવાદ શરૂ થયો હતો. માતા દીકરીને લઈ પિયર જતી રહી હતી અને શરત મૂકી હતી કે દીકરીને દીક્ષા માટે મંજૂરી આપે તો જ સાસરે પરત ફરશે. બીજી તરફ પિતા પણ મક્કમ હતા. તેઓ આ મામલાના સુરત ફેમિલી કોર્ટમાં ઘસડી ગયા હતા, જ્યાં પિતાની જીત થઈ છે. કોર્ટે આ મામલે માતાને ખુલાસો કરવા આદેશ કર્યો છે, તેમજ દીક્ષાની કોઈ પણ પ્રક્રિયા આગળ ન વધારવા આદેશ કર્યો છે. માતાએ તે અંગેનું એફિડેવિટ પણ કોર્ટમાં રજૂ કરવાનું રહેશે. કાયદાકીય જંગ દરમિયાન પિતાએ દાવો કર્યો હતો કે તેમની સંમતિ વિના તેમની દીકરીની દીક્ષા નક્કી કરાઈ છે, પરંતુ આજે ફેમિલી કોર્ટમાં બાળકીની માતાએ કેટલાક ચોંકાવનારા પુરાવા અને ફોટોગ્રાફ્સ રજૂ કરી પિતાના દાવાને ખોટા ઠેરવ્યા હતા. માતાએ દલીલ કરી હતી કે 4 ઓક્ટોબરના રોજ આચાર્ય ભગવાન પાસે દીક્ષાની અનુમતિ લેવા બાળકીને લઈ જવાઈ હતી, ત્યારે તેના પિતા અને તેના પરિવારના તમામ સભ્યો હાજર હતા. તે ફોટોગ્રાફ્સ પણ રજૂ કર્યા હતા. માતાએ દાવો કર્યો હતો કે પિતાને દીક્ષા મામલે જાણકારી હતી અને તેમની સહમતિથી જ આગળ વધ્યા હતા. સુરત ફેમિલી કોર્ટમાં બંને પક્ષોની ઉગ્ર દલીલો બાદ મામલો વધુ ગંભીર બન્યો છે. પિતાની અજાણતાનો દાવો અને માતાના પુરાવાઓ વચ્ચે બાળકીનું ભાવિ અત્યારે કાયદાકીય ગૂંચમાં ફસાયું છે. હાલના તબક્કે કોર્ટની કાયદાકીય પ્રક્રિયા અને બાળકીની નાની ઉંમરને ધ્યાનમાં રાખીને આ દીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. માસૂમ બાળકીના પિતાએ જણાવ્યું હતું કે છેલ્લા 7 મહિનાથી મારી પત્ની માસૂમ બાળકીને દીક્ષા અપાવવા માટે હર સંભવ પ્રયાસો કરી રહી હતી. જોકે બાળકીની ઉંમર નાની હોવાના કારણે પિતા દ્વારા તે 18 વર્ષની થાય તે પછી દીક્ષા લેવા અંગેનો નિર્ણય લેવા માટે જણાવ્યું હતું. બીજી તરફ પત્ની પણ 7 વર્ષીય બાળકીની દીક્ષા બાબતે અડગ રહેતા ના છૂટકે પિતા દ્વારા પોતાની બાળકીની દીક્ષા અટકાવવા માટે કોર્ટના દરવાજા ખખડાવવાની નોબત આવી હતી.
સમીરભાઈ શાહ.
હાજી, કોર્ટનો ચુકાદો આવ્યો છે, શું કહેશો આપ?
કોર્ટનો ચુકાદો અત્યારે એવો આવ્યો છે કે અત્યારે દીક્ષા અટકાવી દેવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવી છે અને સ્ટે માટે આગળની ડેટ આપવામાં આવી છે.
તમારી પત્ની એમ કીધું પપ્પા સાથે જ હતા અને એના ફોટા બી બતાવ્યા, શું કહેવું?
મેં વાત કરીને સાહેબ કે આમ અમને તો અંધારામાં રાખીને આ બધું કરવામાં આવેલું છે. અમે ત્યાં ગયા, મારી વાઈફને શું આગળ શું કરવું છે, ઘરે બેસી રહેવું છે કે મારા ઘરે આવવું છે, કે શું કરવું છે. 6-7 મહિનાથી ત્યાં બેસેલી હતી. અમે ફેમિલી મેટર સોલ્વ કરવા માટે ત્યાં ગયેલા, પણ અમને તો અંધારામાં રાખીને બધું ત્યાં પહેલેથી જ બધી તૈયારીઓ હતી ને અમને નીચે એમ કહેવામાં આવ્યું કે સાહેબ, તમે દીક્ષાની આજે અને આજે અત્યારે હા પાડો તો જ હું તમારા ઘરે આવીશ, હું ને મારો છોકરો ઘરે આવશું, નહીં તો પછી અમે ઘરે આવશું નહીં, જિંદગીમાં અમે ઘરે આવશું નહીં. તમે અત્યારે હા પાડો તો જ અમે ઘરે આવશું. અને એ લોકોની પૂરેપૂરી બધી તૈયારીઓ હતી ને અમને એમ કહેવામાં આવ્યું કે તમે સાહેબને વિનંતી તો કરો તો ખબર પડશે ને, વિનંતી નહીં કરો છો તો શું ખબર પડશે કે સાહેબ હા પાડે છે કે ના પાડે છે. અમને તો એમ હતું કે સાહેબ 2-3 વર્ષ પછી જ હા પાડશે. હા, અમારી માટે તો અંધારામાં રાખીને બધું કામ કરવામાં આવેલું છે. એ લોકોનું બધું પહેલેથી જ પ્લાન, એટલે જ તમારી વાઈફ એના ઘરે જઈને બેસી રહી. એ 6-7 મહિનામાં મારી દીકરી ત્યાં તૈયાર થઈ ગઈ.
સમાજમાં બીજું તમારા ઉપર કેવા પ્રકારનું દબાણ હતું?
સમાજ તો લગભગ બધા મારા પક્ષમાં જ છે. બધા એમ જ કહે છે મા બાપની મંજૂરી વગર દીક્ષા થવી ન જોઈએ, મા બાપની બંનેની મંજૂરી હોય તો દીક્ષા આપે તો વાત બરાબર છે.
અચ્છા, મહારાજ સાહેબે શું કહ્યું?
મારા સાહેબે તો અમે બહુ વિનંતી, હું અને મારા પરિવારે અમે 3-4 વખત ગયા, સાહેબને અમે વિનંતી પણ કરી કે અમારે અત્યારે દીક્ષા નથી જ અપાવી સાહેબ, અમારે મારી દીકરી વગર ચાલે એમ નથી, મારી દીકરી મોટી થાય મને એની ચિંતા રહે છે, મને ઊંઘ નથી આવતી, મને આખો દિવસ અમે બધી જ વાતો કરી, પણ સાહેબ કહે કે નહીં, દીક્ષા તો થશે જ.
7 વર્ષની દીકરી માટે પિતાએ કોર્ટના દરવાજા ખખડાવ્યા છે. પિતા ઈચ્છતા હતા કે મારી દીકરી દીક્ષા ના લે, એ જીદ પર માતા પિયર ચાલી ગયેલી હતી. માતા જબરજસ્તીથી દીકરીને દીક્ષા આપવા માંગતી હતી, જેથી પિતા નાખુશ થઈ ગુરુજી પાસે વિનંતી કરવા ગયેલા હતા, પરંતુ તેમ છતાં માતા માનેલી ન હતી અને તે તેના ભાઈ સાથે જઈ અને મુહૂર્ત પણ લઈ આવેલી હતી. જેથી નામદાર કોર્ટની અંદર પિતા દ્વારા અરજી કરવામાં આવેલી હતી. આજરોજ હિયરિંગ હતું, જેની અંદર માતાનું અંડરટેકિંગ નામદાર કોર્ટે માંગ્યું છે કે કોઈ પણ દીક્ષાનો પ્રસંગ 8 તારીખ સુધી કરવા દેવામાં નહીં આવે અને માતાએ આવું અંડરટેકિંગ નામદાર કોર્ટને જાહેર કર્યું.
દલીલો શું રહી?
દલીલો એવી રહી હતી કે દીક્ષા નહીં કરવામાં આવે અને ગુરુજી ભગવંતોએ જે સમાધાનની ભૂમિકા ભજવી છે પિતાને સમજાવ, પરંતુ તે તદંતર ના પાડી દીધેલી હતી અને પિતાએ જણાવેલું કે મારી દીકરીને હું દીક્ષા આપવા માંગતો નથી, આજ નહીં અને કાલે મોટી થશે તો પછી એની ઈચ્છાથી લે તો મને કોઈ વાંધો પણ નથી.
કઈ તારીખ?
2 તારીખે નામદાર કોર્ટની અંદર હિયરિંગ છે.